Navsari ની ડિવાઇન શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રમતોત્સવ ઉજવાયો હતો, જેમાં શાળાના અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. Navsari ની ડિવાઇન શાળા ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પ્રાથમિક વિભાગ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે અત્યંત ઉત્સાહ અને આનંદભેર આયોજન કરવામાં આવ્યું હતું. શાળા રમતોત્સવ કાર્યક્રમનો શુભારંભ મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર જયમલ નાયક તથા શાળાના આચાર્યશ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ પરેડ, લેઝિમ, ડમ્બેલ્સ, લાઠી દ્વારા ડ્રિલ અને થીમ ડાન્સ રજૂ કરી સૌનું મન મોહી લીધું હતું. રમતોત્સવમાં ધોરણ 1થી 8 સુધીના વિદ્યાર્થીઓએ દોડ, કરાટે, યોગા, કોથળાકૂદ, સ્કેટિંગ, પોટ બેલેન્સ, સૂર્ય નમસ્કાર, લંગડી દોડ, વસ્તુ સંગ્રહ, દોરડાકૂદ, સાયકલિંગ વગેરે જેવી વિવિધ વ્યક્તિગત અને રસ્સા ખેંચ, સાત ઠીકરી, ખોખો અને ક્રિકેટ જેવી સામૂહિક રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ તમામ રમતોમાં વિદ્યાર્થીઓની ખેલ ભાવના, ટીમવર્ક અને રમતગમત પ્રત્યેની રુચિ પ્રશંસનીય રહી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જીવનમાં રમતનું મહત્વ અને હેલ્ધી હેબિટ્સ થ્રુ સ્પોર્ટ્સ એ વિષય પર સુંદર વક્તવ્ય પણ રજૂ થયા હતા. વક્તવ્ય સાંભળતા જ વિદ્યાર્થીઓમાં નવો ઉત્સાહ અને ઉમંગ પ્રસરી ગયો હતો.
और तेरा परचम जहां में फहराना है, हिंदुस्तान मेरी जान तू।
पांच वुमेन क्रिकेटर्स के नाम बताओ।
Sorry sir.
किसी एक को तो पहचान ले यार। हो गई पहचान।
ऐसा खेल के दिखाएंगे कि हमारी पहचान कोई कभी भूल ना पाए।
बांध के
નમસ્કાર. ડિવાઇન પબ્લિક સ્કૂલ Navsari ના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ, જેમાં ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓ, કુલ લગભગ 900 જેટલા વિદ્યાર્થીઓએ આજના રમતોત્સવમાં પોતાનો ભાગ લીધો, જેમાં વિવિધ ક્ષેત્રે પોતાનું યોગદાન આપનાર અમારી શાળાના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. જેમાં નોંધનીય રીતે અમારી ગુજરાતી માધ્યમની આધ્યા પટેલ, કે જેઓ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં અંડર 15 વિમેન્સમાં વાઇસ કેપ્ટન તરીકે વરણી પામ્યા છે અને બેસ્ટ બોલર તરીકે પણ સન્માનિત થયા છે, એવા વિદ્યાર્થીઓ અને એના સિવાયના અન્ય વિદ્યાર્થીઓ જેણે વિવિધ ક્ષેત્રે વિવિધ રમતોમાં પોતાનું યોગદાન આપ્યું, એ સૌને સન્માનિત કરવામાં આવ્યા અને શાળાના આ તમામ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રમતોમાં ભાગ લઈ રમતોત્સવનું આયોજન થયું. આજના આ કાર્યક્રમને ડોક્ટર જયમલભાઈ નાયક દ્વારા મુખ્ય મહેમાન તરીકે સન્માનિત કરવામાં આવ્યો અને ડોક્ટર જયમલભાઈ નાયકે પણ ક્રિકેટ ક્ષેત્રે પોતાનું બહુ આગવું યોગદાન આપ્યું છે. એમણે વિદ્યાર્થીઓને રમતોત્સવ અંગે માર્ગદર્શિત કર્યા અને એમને આગળ વધવા માટેની પ્રેરણા પૂરી પાડી. મારા તમામ ટ્રસ્ટીશ્રીઓ, અમારા શિક્ષક મિત્રો, મારા સહ આચાર્યશ્રીઓ, સર્વેનું આજના કાર્યક્રમમાં ઉમદા યોગદાન રહ્યું. અમારી શાળાના વિદ્યાર્થીઓ રમતોત્સવ ક્ષેત્રે આગળ વધતા રહે અને વિવિધ રમતોમાં પોતાનું યોગદાન આપી ડિવાઇન શાળા, Navsari શહેર અને આપણા ગુજરાત રાજ્યને સન્માન પ્રદાન કરે એવી જ શુભ ભાવના. Thank you.
Bureau report, NTC News, Navsari.